Vadodara શહેરના વાઘોડિયા વિસ્તારમાં નિકુ અને રીના જોશી જોશી પરિવારના ઘરે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિઘ્નહર્તા ગણેશજીની સ્થાપના કરવામાં આવી. સંપૂર્ણ પરિવાર સાથે મળીને શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ગણેશજીની પૂજા અર્ચના કરે છે. વિશેષતા એ રહી છે કે આ અવસરે છપ્પન ભોગનો મહાપ્રસાદ ધરાવવામાં આવ્યો. પૂજા બાદ આરતીનો કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારવાસીઓ અને શ્રદ્ધાળુઓએ ભાગ લીધો. ભક્તિમય માહોલ વચ્ચે ગણપતિ બાપ્પા મોર્યાના ગૂંજતા નારા સાથે સૌએ બપ્પાની આરતી ઉતારી. આ રીતે નિકુ અને રીના જોશી પરિવાર દ્વારા યોજાયેલી આ ધાર્મિક ઉજવણીમાં સૌએ આનંદ સાથે ભાગ લીધો.